એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા, આપણે કીધું આપણે સધીમાં આવ્યો નજીક છે, મારે નારિયેળ બાચી હતી, આપણે કરતા જઈએ.
એવું છે?
હા.
તો કદી નોખે તો ના આપણે.
શું છે કે આપણે રસ્તામાં આવે ને આપણી ટેબા વાળી સધીમાનું નારિયેળ થઈ જાય.
એ દાબી ના, આ દાબી ના, કોને નાને બાકી છે?
હા, આ હોવાનું બાકી છે.
આ બાજીનું.
હા,
હા હા હા, જોજો એ નાને નાને બાકી બાકી લઈને આવ્યો.
અરે આપણા ગઠોમણના રોડની અને ટેબાવાળી સધીમાનું નારિયેળ થાય તો પછી પૂરા થાય.
કનવું પડે, કનવું પડે.
ના, સાચી વાત, સાચી વાત.
હા,
ના, એટલું તો હું સમજુ હો, એટલું તો હું સમજુ, હાવ દોઢો નથી હું.
હેલો, દર્શન કરતા આવીએ.
તો
હેલો, તાન દર્શન કરતા આવીએ.
જાજી માની.
જય.
જય.
અહીંયા હજી કે તાને તો પરીક્ષા નહીં આજે?
ચાલશે કાકા.
ના, તો આને પરીક્ષા આને જવું જ પડશે.
અલ્યા
ના ના, બોને બોને કાકી મને ફોન કરે છે અને જે વાત કરાવી કરે ને.
ઊભો નાખો.
અલ્યા, પરીક્ષા હા, તમે સ્કૂલમાં આવો વાળા ખબર નહીં પડતી.
ના ના, એનો પરીક્ષા, એનો મેકનો, એનો મેકનો, એનો પરીક્ષા.
હા, હું તને હા કાકા.
તું અંબાની ઘેર છે, તારે પરીક્ષા આવી તો.
હા કાકા.
હો, તાર નહીં આપું.
હા કાકા.
હા, નું હેડ જા. આઈ ગયો, આઈ ગયો, મારું જરીમાનું નામ આઈ ગયો.
એ બંને જા ક્યાંની ધીમે ધીમે બોલે ને.
હા,
જા મત છે તું નાક નાક દે. કાકા, પેલું નારિયેળ કરવાનું. અહીંયા પેલા સરપંચ કરવાનો. બસ લે. આ માર ચટીમાં તો હારું કરજે બધાનું.
બધાનું હારું કરજે.
આ તો પેલા ડાબી મજા હું વાગી વાગી નાખ્યો.
હું દયા મારો મોને હું પૈસા સારો લાગે.
ના, સાચી વાત તું ના, તું તો હારું તને ના અમન ગોગા માને મને કરવામાં છે.
આગો જાકી આગો. એ પણ મામા બોલાય તો તને શું થાય?
એ નડમ જ ને બને મને અંદર.
બના બના.
આ ચટી
અને કાકા તેને જો.
ના માં દાદી મજા હા
સોના કને,
ના ના, માથે બાકી
હા, સોના કના.
બદના કરે બદના.
અમે તો કરાવી દીધું. કાકા પછાત પડો.
કેવા વરસાદનો સીન લીધો છે આપણે તો પલળી ગયો છે. એ દીકરા, ફોન બૂટ મેલજો બોલ. હા ભાઈ, ચમ ટર્ન માર્યો ભાઈ?
અલ્યા, ગેસ થઈ ગયો લાગે.
ગેસ થઈ ગયો.
એટલે શું ગાડું લઈને ફરી તાણા આવું ને આવું. એક આટલા લોકો દૂર જાવ અને ગેસ ના ભરાઈને રાખી તું.
યાર બનાવી ન નાખો. જો જો, હવે ગેસ ભરાઈને જઈએ આપણે તાનો.
ભરાઈ ભરાઈ જા હું. આ વિડિયો થોડું મસ્ત.
કેટલે આવ્યું ગોમ? કેટલે આવ્યું?
જગાણા પુલ ઉતરે હો લાગે આપડે.
એવું ના આવે છે.
ના ના, જગાણા પુલ ના શેડા આવી ગયા.
ફોનના ચેદો આયા અને ફોન ફોન કે ફોનના ચેદે.
અલ્યા ભાઈ, પુલ ના પુલ.
અને આને મને તો ફોન બોલતા ભાવતું નહીં બોલો.
અલ્યા શમી, કેવું ભણ્યા અલ્યા તમે?
મારો જરા મારું હારું થોડું બેને બાધા ના કરે કે ના ફોન બોલતા નહીં ફાવતું.
ફૂલ ના ફૂલ ફૂલ.
હા હા, અને તેની બંધા કે જાતી મને.
અલ્યા છગનભાઈ, આપડા
ફૂલ આવે તો.
હા બોલો.
જે શેફર ગુગે જો એ કંકોડા વેણવા બેસી ના જતા.
ના ના, માં ડોશી કંકુડે વેચી ના દે એમ તો.
નકર તમને તો કીધું છે કે જો આ તો કંકોડા લેતા આવજો.
ના ના, એવું તો આમ ના આમ તો ગોગા મહારાજના મંદિરે જો ને તો બૈરી સમજે છે.
હા, દર્શન કરવા આયા તો દર્શન કરજો પાછા.
હા હા, તો સમજુ છું તે. તમે કેમ આવું વાતો કરો? તમે મારા બહેનીની ખોમી વાત કર.
ના, આ તો તમે કો ડોશી કીધું હતું કંકોડા વેણવા તો.
કોક વાતો કરશે ને હારે જતી રહે તો પછી તમારે આપી પડજો હવે.
અલ્યા ઓકા જાતી ડાબડી મુઢી, એ તો જાહા તો વાંધો નહીં.
એ અને અમે એક જ આપે ગોઠિયા ખાતો કરજે હવે.
તમાર બાયડી ને ના કંકોડા ખાવા હી.
અને આગેવાન મોટા પણ હે, નકર તો હાથ ભમાવત હાથ ગોઠિયા ખાતા કજે કચ આપે ના ગોઠિયા ખાતા.
અલ્યા મૂડી ખોઈને તો દોતે નહીં, એને તો શું લાવશો તમે?
તમે એના વગર નથી બોલો, એ તો બહુ બોલ બોલ કરે, બક બક કરે.
આ શું બન્યા?
અલ્યા પણ મૂડી ખોઈ બટા હું લઈ જતા ઈ બાર દોત તો હી ને કંકોડું બાર ખા ડાયરેક્ટ બાર પિચકારી દઈને નીકળી જા.
હા, એ તો એને તો એવું જ લેવાનું.
તો
અને મારે જે કેવું કે મારા જોશી ના કહેવાનું હો.
હા નું ભાઈ નહીં કહો.
વાહ વાહ, ડોશી કિલો છે, ડોશી કિલો. હા,
હા,
મારા જોશીને મને વાની છે હો.
ડોશીનો ગુનો.
આ જોશીના જ્ઞાન નથી. મારા જોશી મને જીવતી બધા માની છે.
તાર ડોશી તને ઓહા પડે લકડી લઈને એ શું કરે તું?
અને એ તો ચાલે એવું તો.
અરે જીવતી વધારે વાલી છે એટલે તો એનો જીવ લે.
અને અમે બે હોત પ્યાર કરો છો અમે એકબીજા.
હા,
અને ચંદુજી, આવા બચ્ચા કે તમે તમારી મોનતા લીધી
હા, મને રાતના એવા સપનામાં આવ્યો હતો ને મારા પગ આવી ગયા હતા.
બસ.
બધું આવે.
અને પણ ભલા માણસ વરસાદ તો જો તો સપના કે.
અને આપણને સપનામાં એવો જોયા, હું ગભરાઈ ગયો. મને સપનું ઓમ ઓમ કરીને આવ્યો, ઓમ.
ગોગા બાપાજી ભણમ ગજો બાપા, પણ ભલમ ગજો બાપા, વરસાદના નતા આવવાના, કોના દાદે આવવાના હતા.
હા, મને અચ્છા, આપણે તો ભક્તિ કરવી છે, બીજું શું કરવું હોય?
તે પણ જાબડી મુદ્દા માં તો ઘેરે કોમ હતું, વરસાદનું આપવું પડ્યું.
તાને તો આખો દાડી કોમ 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 લે.
એટલે ભગવાન તો શું કરવાનું? ડાબડી મુઢા આખો દાદી સપનો લાવે ભાઈ, જોઈન તે લઈ જાય છે.
કબજુજી સમજાવો કે યાર મારે ભમાવો પડશે.
આ તો બહુ બોલ બોલ કરે.
અને એ ડાબડુજી
અમે બે મોટા છો તાનાથી.
કોઈ નહીં બોલતો અમે.
અને મોટા માની છોકરાના બે મોટા ના હોય તો આને એક જ છાપે ગોછિયા ખાતું કરી નાખો છો.
એટલે શું બોલે લે?
એટલે કોઈ નહીં, આ તો મારે થોડું કામ હતું ને એટલે બન્યો હતો.
શું કામ હતું?
આમ જ સમજાય છે હો.
હા, મને સંભળાય.
તો આમાં છે ને
આટલું બધું ના બોલાય. અમે મંદિરે તમને લઈ તો તમારું ભાડું એ હું નહીં લીધું.
અને બાપાને મને બા તો મારે બહેરી મને વાહે પડશે કે પૂછ્યા વગર આવી રહ્યો છું કે એટલે.
તો પછી તમારી બૈરી તો એવી છે જ.
ખોડેલી બૈરી છે તમારે.
તો પછી
અરે એ ગાબલુજી, તમારી બહેરીની વાત મત કરો હો.
અમારી બૈરી તો સારી છે.
કોઈ નહીં, એ તો લુગડા ધોઈને આવ્યા છે એટલે મેલે આવી.
શું લુગડા ધોઈને આયા?
ઓન બહેની તો એક પણ એવી વહ પડી હતી ને, હું જોયું હતું.
અને પણ એ તો
હા હો.
છૂટી વેલ જ ચોડી હતી.
અહીંયા છૂટી વેલણ જો તમે નહીં જોતી હોય તમે.
હું મારી આ જોશીને મારીને આવ્યો, કીધું મારે જવું છે મંદિરે.
અલા, આ તો જુઠ્ઠું બોલે, જુઠ્ઠું.
ના ના, જો આ ડાબી મુજે તો જૂઠડો છે, જૂઠડો જ છે.
હા, આ તો ડાબડી મોટો જ છે.
હા હા, અહીંયા હું જૂઠો.
હા, તમે મોટા માથાના જ છો, સાચી કહું છું.
તો અમે તો શોખ કર્યા મોટા માથાવાળા.
હા જો, હા તમારી ગાજર.
મોટા માથાના.
હા,
તમારી વાર ખેંચી ને એટલે.
અને પણ અરે ડાબડી મુજે કોનમાં શું બોલે?
હા,
જે બોલવું હોય મુજે બોલ કે.
ભમાઈ દો, ભમાઈ દો ભાઈ.
અચ્છા અચ્છા અચ્છા,
અલા લ્યા,
અડી ગયો, મારો હાથ અડી ગયો તમારો.
આજ તમે મોટા ના પત્યા તો હાલ એક જ છાપે ગોચા ખવડાવી નો.
તમારે તો ના ના, તમારે તો બરોબર હે.
અચ્છા, મોટા મોટાના પંચા કશું બોજ બોજ કરે.
અને એ ડાબડી મોટી બેસી એટલી
એ મને જે બોલવું એ બોલવાનું, પણ મારી બહેરીને કોઈ ના કહેવાનું હો.
તારી બૈરી જ વકી રે બૈરી બૈરી.
એ મજા નહીં આવે મોટા માથાના, મોટું જોઈને નહીં તારું માથું બોલ ન જોવે. મારી બહેરી અમે મેં શબ્દ નહીં સમજો.
પહોંચવા આયા હવે તો.
તમે દર્શન કરો અહીંયા જઈ.
હવે બસ થોડી જ વાત છે.
હા, તો આપણે જઈએ હવે.
શું સગનજી?
કેટલા કિલોમીટર છે?
બસ હવે નજીક જ છે.
નજીક જ છે.
હા, ઊભી લગાવું ગાડી.
તમે હા તો ઊભી રહો છો.
આ તો મૂતરોના થઈ ગયા બોકા મોટો.
હા, હું એને મૂત્ર પેલું કરાવડાવું.
હાનું હાનું
હા, રસ્તો આ બાજુ હારો.
હા,
અહીંયા ભાઈ હોય એક મંદિર છે, દર્શન કરવા છે.
હા, પણ કેટલું દૂર છે?
હા હા, હેડો દર્શન કરી દે.
આ બસ નજીક જ છે. આ જે નદી આવે ને એના ચેડે જ, નેચ જ.
હા,
આ જો આ નદી રહી.
નદી તો ચાલુ હે.
આ જો આ મંદિર રહ્યું, મંદિર દેખાય?
હા, તમારે જાવું છે ભલે, હું હવે મને ભાત લાગી.
તો આ મંદિરે આપણે જઈએ. હેડો,
હા, તો ભલે તો.
ઊભા નાખો. નદી સારી છે.
ત્યાં મારે ગુજે બેહવું છે, ભલે માજે.
એટલા માટે તો ઊભી નખાઈ.
અને
હેનો,
હાડો ઉતરો.
ગુજે તો જોશી નાજી ઉતરો કી.
જલ્દી જાઓ, આપણે હજુ હજુ ખાવાનું એ છે ઈ જઈને.
હા, ઉતરો લ્યા.
અને પણ ભલે મને ગુજે લાગે તો હું શું કરું?
હા, જતા હો, જતા હો, જો.
એ વાત બેઠો આવું.
એ હાનું
કઈ હેડે આ રે?
ઈવોના ઉતવાળ લાગી છે એક નંબર.
એવું છે? હલો.
ને આયો હું તો કંકુડી હશે.